નમસ્કાર. આપણે ધોરણ નવની અંદર વિજ્ઞાન વિષયનું પ્રકરણ એકની ચર્ચા કરી રહ્યા છે, જેનું નામ છે આપણી આસપાસમાં દ્રવ્ય. બરાબર છે? જે અંતર્ગત આગળના વિડીયોની અંદર આપણે ચર્ચા કરી ગયા કે શું દ્રવ્ય પોતાની અવસ્થા બદલે છે? તો હા, દ્રવ્ય પોતાની અવસ્થા બે રીતે બદલે છે. એક છે તાપમાનમાં બદલાવ થવાથી અને બીજું છે દબાણમાં બદલાવ થવાથી. બરાબર? ઘનમાંથી પ્રવાહી બને છે, પ્રવાહીમાંથી વાયુ, વાયુમાંથી ઘન બને છે. બરાબર? ગલન, બાષ્પીભવન, નિક્ષેપણ. ત્યારબાદ ઘનમાંથી વાયુ બની શકે છે, વાયુમાંથી પ્રવાહી બની શકે છે અને પ્રવાહીમાંથી ફરી પાછું ઘન બની શકે છે, જેને આપણે ઉધરોપાતન, સંઘનન અને ઘનીભવન તરીકે ઓળખતા હતા. તો આ વસ્તુ પાછળના વિડીયોની અંદર આપણે ખૂબ જ સારી રીતે જોઈ ગયા છીએ. તો આ વિડીયોમાં આપણે તેની ચર્ચા કરતા નથી. આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરવાના છીએ કે જે દ્રવ્ય છે તેના પર તાપમાનના ફેરફારની શું અસર થાય છે. શું જોવાના છીએ? દ્રવ્ય પર તાપમાનના ફેરફારની અસર. દ્રવ્ય પર તાપમાનના ફેરફારની અસર જોવાના છીએ. સોરી, ઓકે. દ્રવ્ય પર તાપમાનના ફેરફારની શું અસર થાય છે? માની લો કે એક બરફનો ટુકડો છે જે ઘન હશે. હવે ઘન પદાર્થના અણુઓ છે તે એકબીજાની જોડે જોડે પ્રબળ આકર્ષણથી જોડાયેલા હશે. આ ઘન પદાર્થ છે. ઓકે, આ ઘન પદાર્થ છે અર્થાત બરફ છે. આને હું આપું છું ઉષ્મા. શું આપું છું? ઉષ્મા આપું છું. બરાબર છે. હવે ઘન પદાર્થ છે તેને ઉષ્મા આપીએ તો શું થશે? ઘન પદાર્થના જે કણો છે એમની વચ્ચેનું આકર્ષણ બળ છે, કણો છે તે ગતિમાં આવશે અને ગતિમાં આવશે તો આકર્ષણ બળ ઓછું થશે અને તેમની વચ્ચેની જગ્યા વધશે. તો અહીંયા શું થશે? તેમની વચ્ચેનું આકર્ષણ બળ ઓછું થતાં તે ઘનમાંથી શું બની જશે? પ્રવાહી, અર્થાત પાણી. ઓકે, હવે આ જ પાણીને હું ગરમ કરું છું, એટલે કે આ પાણીને હું ફરીથી આપું છું ઉષ્મા. ઓકે, તો ફરીથી સેમ પ્રોસેસ થશે, કણો ગતિમાં આવશે અને ફરીથી શું થશે? એમની વચ્ચેની જે જગ્યા છે તે વધારે વધી જશે, એમની વચ્ચેનું આકર્ષણ બળ છે તે તૂટી જશે અને પ્રવાહી શું બની જશે? વાયુ, જેની અંદર કણો વચ્ચે ઘણી બધી જગ્યા જોવા મળે છે. આ બની ગયું વાયુ. તો તમે જુઓ કે તાપમાન વધારતો પદાર્થ અથવા અથવા તો દ્રવ્ય ઉપર શું અસર થાય છે? કોઈ પણ વસ્તુને આપણે આપીએ ઉષ્મા, ઉષ્મા આપીએ એટલે શું થાય? એનું તાપમાન વધે. શું થાય? તાપમાન વધે. તાપમાન વધે એટલે કણો છે તે ઝડપી ગતિ કરવા લાગે, જેને આપણે ગતિ ઉર્જા એટલે કે કાઇનેટિક એનર્જી કહીએ છીએ. તો આ જે ગતિ ઉર્જા છે, જેને કાઇનેટિક એનર્જી કહેવામાં આવે છે, તે શું થશે? વધશે. ગતિ ઉર્જા વધે એટલે કણો વચ્ચેની જે આકર્ષણ બળ છે તે કેવું થાય છે? ઓછું થાય છે. તો આકર્ષણ બળ કેવું થાય છે? ઘટે છે.
આકર્ષણ બળ ઘટે અને કણો વચ્ચેની જે જગ્યા છે, જેને આંતર આણ્વીય જગ્યા તરીકે આપણે ઓળખીએ છીએ, તે પણ કેવી થાય છે? ઘટે છે. ઇન્ટર પાર્ટિકલ સ્પેસ એટલે કે આંતર આણ્વીય જગ્યા શું થાય છે? ઘટે છે. તો આ વસ્તુ થાય છે. તાપમાનના ફેરફારની અસર કંઈક આવી જોવા મળે છે આપણને દ્રવ્ય ઉપર. ઘનમાંથી પ્રવાહી, પ્રવાહીમાંથી વાયુ બને છે, બરોબર? ગરમી આપતા તેનું તાપમાન વધે છે, પરંતુ કણોની ગતિ ઉર્જા પણ શું થાય છે? વધે છે. કણોની ગતિ ઉર્જા વધે એટલે એમની વચ્ચેનું જે આકર્ષણ છે તે તૂટી જાય છે અને કણો કેવા પડી જાય છે? છૂટા પડી જાય છે, એટલે એમની વચ્ચે જગ્યા બને છે, બરાબર છે? એ જ પ્રવાહીને ફરી પાછી ઉષ્મા આપતા વધુ ગતિ ઉર્જા વધતા તેમના કણો વચ્ચે જગ્યા વધી જાય છે અને તે પ્રવાહીમાંથી શું બની જાય છે? વાયુ બની જાય છે. ઓકે ઓકે હવે જોઈએ next topic. Okay, next topic છે ઘનથી પ્રવાહી. ટોપિકનું નામ છે ઘનથી પ્રવાહી. હવે એ ઘટના કે જે ઘટનાની મદદથી ઘન પદાર્થ પ્રવાહીમાં ફેરફાય છે ફેરવાય છે તે ઘટનાને આપણે ગલન અથવા તો પીગલન તરીકે ઓળખીએ છીએ. શું કહીએ છીએ? ગલન અથવા તો પીગલન કે પછી પીગલન. શું વ્યાખ્યા છે ગલન અથવા તો પીગલનની? કે જે ઘટનામાં ઘન પદાર્થ પ્રવાહી અવસ્થામાં ફેરવાય છે તે ઘટનાને આપણે ગલન અથવા તો પીગલન તરીકે ઓળખીએ છીએ. હવે અહીંયા બુકની અંદર એક વસ્તુ થાય છે કે ઘન પદાર્થ પ્રવાહીમાં ફેરવાય છે તો શું થાય છે? કોઈપણ વસ્તુને આપણે પ્રવાહીમાં ફેરવા માટે તેને ગરમ કરવી પડશે, એટલે કે તેનું તાપમાન વધશે, પરંતુ અહીંયા તાપમાન અચળ રહે છે. એક એક્ઝામ્પલ લઈએ આપણે. દેખો, એક બીકરની અંદર આપણે બરફના ટુકડા લઈએ છીએ, બરાબર છે? આઈસ ક્યુબ, આ રીતે બરફના ટુકડા છે બીકરની અંદર, અને તેને આપણે મીણબત્તીની મદદથી ઉષ્મા આપીને શું કરીએ છીએ? ગરમ કરીએ છીએ. તો બરફ શું બનશે? પાણી બનશે. આ ઘટના દરમિયાન તાપમાન વધવું જોઈએ, પરંતુ તાપમાન અચળ રહે છે. કેવું રહે છે? કેવી રીતે તે આપણે આગળ જોવાનું છે. ખાલી હાલ એટલું યાદ રાખવાનું છે કે તાપમાન અચળ રહે છે. તો એક વસ્તુ તમને બુકની અંદર આપેલી છે, તે છે ગલન બિંદુ. શું આપેલું છે? ગલન બિંદુ.
ગલન બિંદુ. તો ઘનમાંથી પ્રવાહી પદાર્થ ઘનમાંથી પ્રવાહી બને છે એ તાપમાન કેવું રહે છે? અચળ રહે છે, બરાબર છે. અને આ જ અચળ તાપમાનને આપણે શું કહીએ છીએ? ગલન બિંદુ કહીએ છીએ. એટલે કે એક બરફ છે, તેને જે વાતાવરણીય દબાણ અને તાપમાને ગરમ કરતા તે પ્રવાહી બને છે તે તાપમાનને ગલન બિંદુ કહે છે, એવી વ્યાખ્યા છે. વાતાવરણીય દબાણ એટલે આપણે બરફને ગરમ કરશું તો આજુબાજુનું જે દબાણ હશે તેને આપણે વાતાવરણીય દબાણ કરી કહીશું અને એનું જે તાપમાન છે એ તાપમાનને આપણે શું કહીએ છીએ? ગલન બિંદુ કહીએ છીએ, બરાબર. તો વ્યાખ્યા શું છે કે જે અચળ તાપમાને અને વાતાવરણીય દબાણે અને વાતાવરણીય દબાણે ઘન પદાર્થ પ્રવાહી બને તે તાપમાન, આ તાપમાનને શું કહેવાય છે? ગલન બિંદુ. આવી કંઈક ગલન બિંદુની વ્યાખ્યા છે. ઘનમાંથી પ્રવાહી બને છે પદાર્થ, પરંતુ તાપમાન અચળ રહે છે અને આ અચળ તાપમાનને જ આપણે ગલન બિંદુ તરીકે ઓળખીએ છીએ. ઘનમાંથી પ્રવાહી બનવાની ઘટનાને આપણે ગલન, પરંતુ જે તાપમાન છે તે તાપમાનને આપણે ગલન બિંદુ તરીકે ઓળખીએ છીએ. આ તાપમાન અચળ કઈ રીતના રહે છે તે જોઈએ. ઓકે, માની લો કે મારી પાસે એક બરફનો ટુકડો છે. આ બરફના ટુકડાનું તાપમાન માઇનસ ચાર અંશ સેલ્સિયસ છે. ઝીરો અંશ સેલ્સિયસથી ઉપર જઈએ એટલે બરફ બને છે પાણીમાંથી. બરફનો ટુકડો છે તેનું તાપમાન માઇનસ ચાર અંશ સેલ્સિયસ છે. હું તેને ગરમ કરું છું એટલે કે શું આપું છું? ઉષ્મા આપું છું. ઉષ્મા આપું એટલે એનું તાપમાન વધી અને માઇનસ ટુ અંશ સેલ્સિયસ થઈ જશે. દેખો, માઇનસ ચાર કરતાં માઇનસ બે અંશ સેલ્સિયસ તાપમાન વધુ છે. તમે જુઓ, ઝીરો અંશ સેલ્સિયસ તાપમાને પાણી બરફ બનતું હોય છે, તેનાથી આગળ minus one, minus two, minus three. Zero મોટા છે, તેનાથી નાના વન છે. આ બાજુથી જોઈએ તો ત્રણથી મોટા બે છે, બેથી મોટા એક છે. અહીંયા આવશે માઇનસ ચાર. તો માઇનસ ચાર કરતાં માઇનસ બે કેવા આવશે? મોટા આવશે અને ઝીરો તેના કરતાં મોટો આવશે. આ બાજુ જઈએ તેમ સંખ્યા મોટી થતી જાય છે, બરાબર. તો માઇનસ ચારમાંથી અહીંયા શું બને છે? માઇનસ બે અંશ સેલ્સિયસ તાપમાન થઈ જાય છે, એટલે કે તાપમાન વધે છે. કોનું? બરફનું. કઈ રીતના? ગરમી આપતા. આગળ હું તેને ફરીથી ગરમી આપું છું તો અહીંયા તમે જુઓ કે તાપમાન શું થાય છે? વધે છે. ફરીથી ગરમી આપતા તેનું તાપમાન ફરીથી વધે છે અને થઈ જાય છે ઝીરો અંશ સેલ્સિયસ. અગેન શું થયું? તાપમાન વધ્યું. ફરીથી હું તેને ગરમી એટલે કે ઉષ્મા આપું છું. ઝીરો અંશ સેલ્સિયસ થઈ ગયું છે તો આગળ શું બની જશે? પ્રવાહી.
આ શું બની ગયું? પ્રવાહી. પરંતુ કમાલની ઘટના એ છે કે તાપમાન ઝીરો અંશ સેલ્સિયસ રહે છે, એટલે કે તાપમાન કેવું રહે છે? અચળ. ક્યાં? આ ઘટનામાં તાપમાન અચળ રહે છે. કોઈપણ વસ્તુને ગરમી આપતા તેનું તાપમાન વધવું જોઈએ. અહીંયા પણ તમે જુઓ કે તાપમાન વધી રહ્યું છે, અહીંયા તાપમાન વધી રહ્યું છે, પરંતુ અહીંયા તાપમાન અચળ રહે છે. તો આ જે ઉષ્મા હતી તે ક્યાં ગઈ? આ ઉષ્મા ગઈ ક્યાં? બરાબર છે, તે પ્રશ્ન અહીંયા ઉદ્ભવે છે. તો આ જે ઉષ્મા છે તે શું કરે છે? તે ઉષ્મા વપરાઈ જાય છે. શેમાં વપરાઈ જાય છે? આકર્ષણ બળ, બરફના કણોની વચ્ચે જે આકર્ષણ બળ છે તેને તોડવામાં અને દ્રવ્યની અવસ્થાને બદલવામાં. શેમાં વપરાય છે? બરફના કણો વચ્ચેનું આકર્ષણ બળ તોડવામાં અને દ્રવ્યની અવસ્થાને બદલવામાં. અહીંયા શું થશે? ઝીરો અંશ સેલ્સિયસ તાપમાન છે, બરફને ગરમ કરતા તે થોડો પીગળશે, વધુ પીગળશે, વધુ પીગળશે, વધુ પીગળશે, આખું પીગળીને શું બની જશે? પાણી બની જશે. પણ તાપમાન એનું એ ઝીરો અંશ સેલ્સિયસ રહે છે. શા માટે? ઉષ્મા છે તે બરફના કણો વચ્ચેનું જે આકર્ષણ બળ છે તેને તોડવામાં વપરાઈ જાય છે, એટલા માટે તાપમાન કેવું રહે છે? અચળ રહે છે. તાપમાન અહીંયા બદલાતું નથી. કોઈપણ વસ્તુને ઉષ્મા એટલે કે ગરમી આપતો તેનું તાપમાન હંમેશા બદલાય છે, એક ઘટનાને બાદ કરતા. જો પદાર્થની અવસ્થા બદલાઈ રહી હોય તો તાપમાન અચળ રહે છે. ગલનની પ્રક્રિયા દરમિયાન તાપમાન અચળ રહે છે. ડન. અગેન હું અહીંયા ફરીથી ઉષ્મા આપું તો શું થશે? આ જે પાણી છે તેનું તાપમાન વધી જશે. માની લો કે પચીસ અંશ સેલ્સિયસ, તો અહીંયા પણ તાપમાન શું થઈ રહ્યું છે? વધી રહ્યું છે. માત્ર આ સ્થિતિ એવી છે જ્યારે તાપમાન કેવું રહે છે? અચળ રહે છે. શા માટે અચળ રહે છે? કણો વચ્ચેનું આકર્ષણ બળ તોડવામાં ઉષ્મા જતી રહે છે, એટલા માટે તાપમાન અચળ રહે છે. પદાર્થની અવસ્થા બદલાવવામાં ઉષ્મા વપરાઈ જાય છે, એટલા માટે તાપમાન અચળ રહે છે. અને આ જે ઉષ્મા છે તે દેખાતી નથી, છુપાઈ જાય છે, એટલા માટે આ અવસ્થા દરમિયાન જે ઉષ્મા છે તેને આપણે શું કહીએ છીએ? આ ઉષ્માને આપણે કહીએ છીએ ગુપ્ત ઉષ્મા. શું કહીએ છીએ? ગુપ્ત ઉષ્મા. હવે ચોપડીની અંદર એક વસ્તુ આપી છે, ગલન ગુપ્ત ઉષ્મા. કોને કહેવાય ગલન ગુપ્ત ઉષ્મા? ગુપ્ત ઉષ્મા તો ખબર પડી ગઈ, ગલન ગુપ્ત ઉષ્મા કોને કહેવાય? માની લો કે મારી પાસે એક કિલોગ્રામ બરફનો ટુકડો છે. કેટલો છે? એક કિલોગ્રામ બરફનો ટુકડો છે. ઓકે, આને ઉપર લખીએ આપણે. ગુપ્ત ઉષ્મા ખબર પડી ગઈ કોને કહેવાય? અહીંયા જે ઉષ્મા છે તેને ગુપ્ત ઉષ્મા કહેવાય છે, બરાબર? હવે જોવાનું છે આપણે ગલન ગુપ્ત ઉષ્મા કોને કહેવાય.
સોરી, શું જોવાનું છે? ગલન ગુપ્ત ઉષ્મા. માની લો કે મારી પાસે એક કિલોગ્રામ બરફનો ટુકડો છે જે ઘન સ્વરૂપે છે. હું તેને આપું છું ઉષ્મા, બરાબર છે? અને તેમાંથી બની જાય છે પ્રવાહી. શું બની જાય છે? પ્રવાહી. આ ઘટના કેવા તાપમાને થાય છે? અચળ. આ અચળ તાપમાનને આપણે શું કહીએ છીએ? ગલન બિંદુ. આ ઘટનાને ગલન કહેવાય અને આ તાપમાનને અચ આ તાપમાનને શું કહેવાય? ગલન બિંદુ. અને આમાં જે ઉષ્મા વપરાય છે તે ઉષ્માને આપણે ગલન ગુપ્ત ઉષ્મા તરીકે ઓળખીએ છીએ. મતલબ કે એક કિલોગ્રામ બરફને પ્રવાહીમાં બદલવા માટે જે અચળ તાપમાને અને વાતાવરણીય દબાણે એક કિલોગ્રામ બરફ પ્રવાહીમાં ફેરવાય છે તે દરમિયાન વપરાતી ઉષ્માને આપણે ગલન ગુપ્ત ઉષ્મા કહીએ છીએ. ઇન શોર્ટ, એક કિલોગ્રામ બરફને પ્રવાહીમાં ફેરવવા માટે જે ઉષ્મા વપરાય તે ઉષ્માને આપણે ગલન ગુપ્ત ઉષ્મા તરીકે ઓળખીએ છીએ. ડન છે? ઓકે. તો આ હતો આપણો આજનો ટોપિક, જેની અંદર આપણે જોયું તાપમાનના ફેરફાર કરતા દ્રવ્યની અવસ્થા ઉપર શું ફેરફાર થાય છે. જેની અંદર આપણે જોઈ ગયા ગલન કોને કહેવાય, ગલન બિંદુ કોને કહેવાય, ગલન ગુપ્ત ઉષ્મા કોને કહેવાય. ત્રણ વસ્તુ આપણે જોઈ છે. તો ટોપિકને અહીંયા રાખીએ છીએ અને આગળ નેક્સ્ટ ટોપિક આપણે જોઈશું. Thank you.